Junagadh crime branch દ્વારા બુકર ફળિયા, મોટી શાક માર્કેટ વિસ્તારના કુલ ત્રણ ભયજનક વ્યક્તિને પાસા કાયદા હેઠળ સેન્ટ્રલ જેલ લાજપોર, સુરત તથા વડોદરા અને અમદાવાદ ખાતે ધકેલવામાં આવેલ. જિલ્લા મેજિસ્ટ્રેટ તથા જિલ્લા કલેક્ટર દ્વારા ઇસ્યુ થયેલા પાસા વોરંટના આધારે સમીર આમદ પંજા.
શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની પાંચસોથી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.
નવાઝ ખાન ઉર્ફ બમ, ઇમરાન ખાન મોગલ, સરફરાજ ઉર્ફ શેરુ, અબ્દુલ કાદર પંજા અને ત્રણેય આરોપીઓને હાલ દિવાન ચોક, સર્કલ ચોક નજીક ઉભેલ હોવાની બાતમીના હકીકતના આધારે તપાસ કરતા ત્રણેય ઈસમો હાજર મળી આવતા તારીખ ચાર નવ બે હજાર ચોવીસના રોજ અટક કરી સુરત સેન્ટ્રલ જેલ લાજપોર તથા વડોદરા અને અમદાવાદ ખાતે મોકલવામાં આવેલ. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.